ગરમી વધતા જ કુંડા ચકલી ઘરની ડિમાન્ડ વધી, લોકો જાગૃત બની સામેથી જીવદયા પ્રેમમાં જોડાયા. ઉનાળાની કાળઝળતી ગરમીમાં અબોલા જીવોને તેમજ તરસ્યા પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તેવા ઉદ્દેશ સાથે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા 21 વર્ષથી જીવદયા ક્ષેત્રે અનોખું કાર્ય દાતાશ્રીઓ અને જીવદયા પ્રેમીઓના સાથ, સહકાર અને સહયોગથી કરવામાં આવી રહ્યું છે. શ્રી જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દાદર તથા કોટી વૃક્ષ અભિયાન બિદડા જીવદયાના આ કાર્યમાં સહકાર આપી રહ્યા છે. માનવજ્યોતના કુંડા અને ચકલીઘર કચ્છના દરેક શહેરો અને ગામડાઓ સુધી પહોંચ્યા છે. જીવદયા પ્રેમીઓ કુંડા ચકલી ઘર ઘરોઘર વસાવી રહ્યા છે અને કુંડામાં પાણી ભરી નાખી પોતાના હાથે જીવદયાનું ઉત્તમ કાર્ય કરે છે. દરેક શહેરો ગામોમાં કુંડા ચકલી ઘરો ઠેર ઠેર લટકતા જોવા મળે છે. પહેલાના જમાનાની જેમ લોકોમાં જાગૃતિ આવી છે. લોકો નિત્ય જીવદયાનું કાર્ય કરી રહ્યા છે. તરસ્યા પક્ષીઓ આ કુંડા ઉપર બેસી પાણી પીને પોતાની પ્યાસ બુઝાવે છે. યુવક મંડળો, મહિલા મંડળો, ટ્રસ્ટો, સંસ્થાઓ જીવદયાની આ પ્રવૃત્તિમાં જોડાય છે. માનવજ્યોતના શ્રી પ્રબોધ મુનવર તથા સુરેશભાઈ મહેશ્વરી તથા પૃથ્વીરાજસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર ગરમી વધતા જ કુંડા ચકલી ઘરની જીવદયાની પ્રવૃત્તિમાં વેગ આવ્યો છે. અનેક સંસ્થાઓ, મંડળો, મંચો કુંડા ચકલી ઘર પોતાના ગામ શહેરોમાં વિતરણ કરી જીવદયાનું કાર્ય કરી રહ્યા છે. 21 વર્ષ પહેલા માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શરૂ કરવામાં આવેલી પ્રવૃત્તિએ કચ્છના સીમાડા ઓળંગ્યા છે. ગુજરાતના અનેક શહેરોમાં આ પ્રવૃત્તિ પહોંચી છે. અમદાવાદ, મુંબઈ, કલકત્તા તથા અન્ય શહેરો સુધી આ કુંડા ચકલી ઘર પહોંચ્યા છે. તો વિદેશથી આવેલા એનઆરઆઈ આ કુંડા ચકલી ઘર વિદેશની ધરતી સુધી પહોંચાડ્યા છે. હાલે ઉનાળાની કાળઝળતી ગરમીમાં કુંડા ચકલી ઘરની ડિમાન્ડ અનેક ગણી વધી ગઈ છે. તરસ્યા પક્ષીઓને પાણી મળે તેવી ગોઠવણ જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે. શ્વાનો માટે સિમેન્ટની ચાડીઓ તથા ગૌમાતાઓ માટે સિમેન્ટની મોટી કુંડીઓ માનવજ્યોત સંસ્થાએ ઠેર ઠેર ગોઠવી છે, જેના ઉપર આવી પશુઓ પણ પાણી પી પોતાની તરસ છીપાવે છે. આ અબોલા પશુ પક્ષીઓને ગરમીમાં પીવાનું પાણી મળી રહે છે. લોકો પક્ષીઓની પણ ચિંતા સેવી રહ્યા છે, તેમના માટે પાણીની વ્યવસ્થા કરે છે. આ પ્રવૃત્તિ હવે ચારે તરફ ફેલાઈ છે. કુંભારી ભાઈઓ જેટલા પણ કુંડા ચકલી ઘર બનાવે છે એની અતિ ભારે ડિમાન્ડ રહે છે. માનવજ્યોત સંસ્થા કુંભારી ભાઈઓ પાસેથી ચકલી ઘર, કુંડાઓ, ચણ થાળી લે છે અને જુદા જુદા વિસ્તારોમાં વિતરણ કરે છે. જીવદયા પ્રેમીઓ આગળ આવ્યા છે. અબોલા જીવો પશુ પક્ષીઓનો પાણીનો પોકાર સાંભળી તેમને પાણીની વ્યવસ્થા કરી આપે છે. આજે માનવજ્યોતના કુંડા ચકલી ઘર કચ્છભરમાં દરેક શહેરો ગામડાઓમાં લટકતા જોવા મળે છે, જેનાથી જીવદયાનું મોટું કાર્ય જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે.
તરસ્યા પક્ષીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરી જીવદયા પ્રેમી લોકો પુણ્યનું કાર્ય કરી રહ્યા છે. માનવજ્યોતના કુંડા અને ચકલીઘર તથા કાપડની થેલીઓ કચ્છના ગામડાઓ અને શહેરોમાં પહોંચી ચૂક્યા છે. જીવદયાના કાર્યમાં રમેશભાઈ મહેશ્વરી, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, શંભુભાઈ જોશી તેમજ કનૈયાલાલ અબોટી, કરસનભાઈ ભાનુશાલી, મૂળજીભાઈ ઠક્કર, નીતિનભાઈ ઠક્કર, રફીક બાવા, પ્રવીણ ભદ્રા, નરસિંહભાઈ પટેલ, ગોવિંદભાઈ પાટીદાર તેમજ મનસુખભાઈ નાગડા સહકાર આપી રહ્યા છે.
ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. થોડા દિવસ આપણને એમ લાગતું હતું કે ઠંડી પણ છે અને ગરમી પણ છે, પણ અત્યારે દરરોજ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે અને સખત ગરમીમાં વધારો થઈ રહ્યો છે. પરિણામે આપણે જોતા હશું કે અબોલા જીવ છે, જે પશુઓ છે, પક્ષીઓ છે, એને પાણી માટે કેટલા વલખા મારવા પડતા હશે. આજે આપણે જ્યાં ત્યાં જે રખડતા ભટકતા ઢોરો છે એમને પણ પાણી મળી રહે એ માટે આપણે બધાએ જાગૃત બનવું પડશે. સાથે સાથે જે પક્ષીઓ છે એમને પણ આપણે બચાવવા પડશે. આજે જે પણ પક્ષીઓ છે એમને પણ પીવા પાણી મળે, પશુઓ છે એમને પણ પીવા પાણી મળે, એના માટે માનવજ્યોત સંસ્થાએ ભુજની અંદર ઘણી જગ્યાએ અમે લોકોએ શ્વાનો માટે પણ સિમેન્ટની ચાડીઓ ગોઠવી છે, ગૌ માતાઓ માટે પણ મોટી પાણી પીવાની ચાડીઓ ગોઠવી છે. સાથે સાથે પક્ષી બચાવો અભિયાન ચાલે છે, એના એક ભાગરૂપે અમે આખા કચ્છમાં કુંડા અને ચકલીઘર લગાડવાનું કામ શરૂ કર્યું છે. જ્યાં જ્યાં અમારું વાહન જતું હોય ત્યાં કુંડા ચકલીઘર ગાડીમાં હોય અને જ્યાં જ્યાં રસ્તામાં હોટલો છે, રેસ્ટોરન્ટ છે, વૃક્ષો છે, એના ઉપર અમે કુંડા અને ચકલીઘર સતત લટકાતા હોઈએ છીએ. અત્યારે કાળઝાળ ગરમીની અંદર કુંડા અને ચકલીઘરની બહુ ડિમાન્ડ વધી છે. જો લોકો જાગૃત થયા છે અને લોકો માનવજ્યોત કાર્યાલય સુધી પહોંચે છે. અમારી પાસેથી પણ દિવસની અંદર પુષ્કળ પ્રમાણમાં કુંડા ચકલીઘર વિતરણ કરી છે, છતાં પણ પહોંચી શકાતું નથી. કુંભારી ભાઈઓ પાસે જે પણ કુંડા ચકલીઘર હોય છે એ અમે લઈ લઈએ છીએ, છતાં પણ અત્યારે એટલી બધી ડિમાન્ડ છે કે કોઈ 200, કોઈ 500, કોઈ 1000, એવી રીતે દરેક લોકો પોતાના ગામની અંદર જીવદયાનું કામ કરે છે અને આ કુંડા ચકલીઘર અમારી પાસેથી લઈ જાય છે. પરિણામે પક્ષીઓને પીવા પાણી મળે છે, અબોલા જીવોને પીવા પાણી મળે છે. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી, દરેક લોકોને મારી વિનંતી છે, જીવદયા પ્રેમીઓને મારી વિનંતી છે કે તમારા ઘરની છત ઉપર, બાલ્કની ઉપર એક એવું વાસણ રાખો કે જેની અંદર પાણી ભરી રાખો અને તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળી રહે. અને ઘરમાં જ્યાં પણ જગ્યા હોય, ઊંચી જગ્યાએ એક ચકલીઘર બાંધી રાખો તો ચકલીને પણ રહેવા ઘર મળે. કારણ કે પહેલાના જમાનાની અંદર માણસ અને ચકલી એક જ મકાનમાં રહેતા હતા. તો અત્યારે પણ આપણે ચકલીને આપણા ઘરની અંદર, આંગણાની અંદર, વૃક્ષ ઉપર ક્યાં પણ ચકલીઘર બાંધી ને એને પણ આપણા ઘરની અંદર સ્થાન દઈએ.